નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પવન સાથે ઠંડીમાં વધારો. ઠંડી અંગે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આગામી 24 કલાકમાં ઠંડીમાં વધારો થશે. પવનની ગતિ 6થી લઈને 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. રાજ્યમાં ઉત્તર દિશામાંથી પવન ફૂંકાશે. આગામી 5 દિવસ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે. હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતા નથી. ગત થોડા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતાના પગલે વાદળછાયું વાતાવરણ રહેતા ઠંડીમાં ઘટાડો થયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની નજર ક્લીન સ્વીપ પર. અફઘાનિસ્તાન અને ભારત વચ્ચે આજે નોમિનલ ત્રીજી ટી20 રમાશે. પહેલી જ સિરીઝ જીતી ચૂકેલી રોહિતની સેનાએ ત્રીજી મેચ જીતીને સિરીઝમાં ક્લીન સ્વીપ કરવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. બીજી તરફ અફઘાનિસ્તાન ઓછામાં ઓછી એક મેચ જીતવા ઈચ્છે છે. બેંગ્લોરના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં રમાનાર આ મેચમાં રનનો પૂર આવવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન માહિતી એપ્લિકેશન લોન્ચ થશે. હવામાન વિભાગે ગ્રામીણ વિસ્તારોમાં લોકોને હવામાનની માહિતી આપવા માટે હર હર મોસમ હર ઘર મોસમ નામની નવી એપ્લિકેશન લાવી છે. હવામાન વિભાગની 150મી વર્ષગાંઠ નિમિત્તે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. અધિકારીઓએ જણાવ્યું છે કે આ એપની સેવાઓ ટૂંક સમયમાં ઉપલબ્ધ થશે. 5 દિવસ માટે હવામાનની વિગતો અંગ્રેજી, હિન્દી અને તેલુગુ સહિત 12 ભાષાઓમાં મળી શકશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાયિકા કિંજલ દવેને થયો છે મોટો દંડ. ચાર બંગડી ગીત ફરી ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. લોકગાયિકા કિંજલ દવેને આ ગીતના શબ્દો અને સંગીતની કોપી બદલ દંડ થયો છે. અમદાવાદ સેશન કોર્ટે 1 લાખ રૂપિયા દંડ પેટે ચૂકવવા માટે કહ્યું છે. ગાયિકાએ કોર્ટમાં બિનશરતી માફી માગી હતી. જજે કહ્યું કે હજારો લોકો સામે ગીત ગાઈને કમાણી કરી છે, માટે ખાલી માફી યોગ્ય નથી. 7 દિવસમાં પૈસા ચૂકવવાના રહેશે. આ ગીતને ગુજરાતભરમાં ભારે લોકપ્રિયતા મળી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.